નમસ્તે ગાઈઝ, હું તો માનવને આપણે જોઈ રહ્યા છીએ Manav family વાર. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. તો આજકાલ વિડીયોમાં તમે જોઈ શકો છો, આપણે થઈ ગઈ છે આ રીતે તૈયારી હોય તમે ઠમની. તો આ બની ગયો છે આપણે ચેવડો. તો આપણને પેલા મમરાની નાખી ભાવે નહીં, તો આપણે આ લઈ લીધું છે. અને અહીંયા તમે જોઈ શકો છો, એમાં આપણે એક પૌવું પણ લઈ લીધું છે.
હું કાસરામાં જાય.
તો હવે આપણે આપણને તમને ચોક્કસ પ્રકારથી દેખાડી દઈએ કે કેવું બધું છે.
કાફરોડ.
આ તો દેખાડ્યું જ છે, તો હવે આપણે દેખાડી દઈએ ભૂંગળા અને પૌવા જે આપણે અત્યારે તળેલા છે તે જોઈ શકો છો. હવે આપણે એક ન્યૂ વેરાયટી છે, જે છે શક્કરપારા. શક્કરપારા છે, એ તમે જોઈ શકો છો આપણા શક્કરપારા કેવા મસ્તના શક્કરપારા છે. એ તમે જોઈ શકો છો, શક્કરપારા વહી ગયા આપણા. તો અહીંયા આપણે સેવડો બનવાનો તૈયાર થઈ ગયો છે. તો આગળ એમાં આપણે નાખી દઈશું પેલું પૌવાને ભૂંગળા આપણે તળ્યા છે ને તે એમાં આપણે મિક્સ કરીને હલાવી નાખીશું, તેથી બની જશે મસ્ત મજાનો એકદમ સેવડો. એ મસ્ત મજાનો એકદમ ચેવડો બની જશે. તો અહીંયા તમે જોઈ શકો છો. અને મમરા તો તમે જોઈ, એકદમ મસ્તના મમરા. આવું હોય ને તો ખાવાની મજા આવે. ઓલું ભજીયાની આપણે આંબલીની ચટણી કરીએ ને, એ ચટણી એમાં નાખી હોય ને, રગડો કરીને બાપા, ચટણી એમાં નાખી હોય ને ભેળ થઈ ગયો. અને થોડું એકાદું બટેટાનું અને મિક્સ ચાટ બનાવીએ એકદમ મસ્ત પ્રકારથી. તો આપણે અહીં તમે જોવો છો, મિક્સ આપણે કરી નાખ્યું છે. તો હવે આની અંદર આપણે ખાલી હલાવી નાખીશું એટલે આ થઈ જશે આપણે ચેવડો બનીને તૈયાર. એના માટે આપણે બસ ખાલી એટલું જ કરવું પડ્યું, એ તમને ખાલી આમાં દેખાય. બાકી જો હવે આપણે આમાં નાખી દઈએ છીએ આમાં ચવાણું. ચવાણાનું પડીકું નાખી દઈએ આપણે આખું આખું નહીં. તો અહીંયા આપણે આ ચવાણું નાખી દીધું છે, શ્રીહરિનું ચવાણું છે. તો આપણે આને આપણે મિક્સ કરી દઈએ અને નાખી દઈએ એટલે થઈ જાય એકદમ મસ્ત પ્રકારનું બની જાય એમ. અને તમે જોઈ શકો છો, એકદમ મસ્તનું ચેવડો આપણે બનીને હવે તૈયાર. તો ગાઈઝ, અહીંયા આપણે તમે જોઈ શકો છો, આપણે આવી ગઈ છીએ વાડી અને આ કોની આમ ઢાળ નાખ્યો. તો આ છે આપણો ગુવાર, જે ગઈઢો થઈ ગયો. હમ હમ બગાડી નાખ્યું મોઢું. તો ભરી મૂક્યો આખો.
અને અહીંયા વહેલા આપણે કબજો માર્યો છે, તમે જોઈ શકો છો. વાહ વાહ સુધી સડી ગયા છે. અને અહીંયા આપણે રોપ આવ્યા છે, તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો ટમેટાનો રોપ છે. આ સોરા આપણા એવા બધા પ્રકારના આપણી પાસે રોપ છે. અને આપણે આગળ જઈએ તો અહીંયા છે આપણી મગફળી, એકદમ મસ્તની મગફળી. એક તો અહીંયા હાવ દહીં નાખી માખાઈએ, માખા કેવા કરી દેશે. એ વાહું છે લે, વાહું છે. અહીંયા એવડી મોટી સ્લીપ મારી ગયો હું, અને તમને કહો કે મને કંઈ ખબર નથી. જોઈ શકો છો અહીંથી સીધો સેવાર એક તો અહીં જામેલો છે, તમે આમ જોઈ શકો છો. અહીંથી આમ સીધી દઈ નાખી સેવાર તો હે, એક તો દહીં નાખી હોય. તો મગફળી તો આપણે તમે જોઈ જ શકો છો. અહીંયા આ ઝાડવું છે આપણે, આનું નામ છે આપણે ગુવાર. તો ચાલો હવે આપણે આપણે ઢોર પાસે પણ જઈ આવીએ, ત્યાં આપણે કેટલા દિવસ થયા નથી ગયા. અહીંયા આપણી છે વાછડી, અહીંયા આપણી બંને ભેંસું, અને અહીંયા આપણા બંને બળદ. અને આપણી વાછડીને પણ પાડી. ના આપણો વ્રજભાઈ, હા નાની પાડી. અહીંયા રહ્યા વ્રજભાઈ, આપણે જૂના વ્લોગ જોતા હશે તેને ખબર હશે.
આ કોણ છે?
આમાં ગાય ગઈ જાય ને.
આમ.
અહીંયા ગાય ગઈ જાય.
ભલે.
ત્યાં ગાય ન ઘરે, એને એક તો કંઈ ખબર હોય નહીં કે ગાય કરી જાય કે નહીં કરી જાય, આપણને તો ખબર છે જ. તો અહીંયા હવે તમે જોઈ શકો છો, અહીંયા પણ એ પહોંચી ગયા છે આપણે વ્રજભાઈ. અય ને હું કઈ આમ જો, થામું થામું જો તો, અય અય આમ આલ તો પાછો. આ આપણી રોપની પથારી ફેરવી નાખશે.
મીનો હોય.
હાલ તો આમ ત્યાં મીનો હોય. એ આવ્યો આવ્યો, પાછળ આવ્યો છો. આ તો બીતોય નથી, આપણો જ પોપટ થઈ ગયો આમાં. મીનો મીનો તરીકે કાંઈ નહીં કે એને કંઈ ખબર જ નથી. પછી અહીંથી દોડો કદાચ. આ તો આપણો પોપટ કરી નાખ્યો, પોપટ કરી નાખ્યો આપણો પોપટ. અહીંથી તમે આપણી મગફળી જોઈ શકો છો એકચ્યુઅલીમાં. તો આપણે અહીંયા હવે જોઈએ, અહીંયા જો ઓયલું બધાયથી વધારે ઓયલું સડી ગયું છે. આપણે બધાયથી વધારે ઓયલું આપણે સડ્યું છે, કારણ કે એ આપણે બધાયથી આગળ સડી ગયો છે અને વાહ ઓયલું અણી કાઢે છે. સારું છે અહીં નથી આવતો તે. અહીંયા આમ જોઈ શકો છો, પાછા પધાર્યા જો માણસો પાછા પધારી ચૂક્યા છે. ઓય ના, એ હરી કરમાં તો ઓય હાલ તો આમ
અમારે.
એ ભાગો, અહીં હરફ છે બાપા, હરફ છે. લ્યો, અને કઈ ફેર જ નથી પડતા, પાછો પોપટ થયો. એની માઈ છે ને અમે શું કરી લો. સારું થઈ ગયો તો ખરી પોપટ ભલે ને થયો, પોપટ તો અમે થતા જ હોય આપણે. तो बस गाइस, आज का वीडियो में इतना ही। तो कल के वाले वीडियो मिलते हैं, तब तक के लिए मेरे तरफ से सभी को बाय बाय।